જ્યારે જે આમા દાદાનો જીવ ભગવાન શિવમાં જે અર્પણ થઈ ગયો છે, એમની પૂર્વ સંધ્યા એટલે આપણે દિશાના બધાય ભજનો રાખીએ અને એવા ભજનોમાં બધાય પધારેલા વડીલો, માતાઓ, બહેનો, સત્તાધારથી પૂજ્ય બાપુની જે પરિવાર ઉપર કૃપા છે, સત્તાધારથી ગોવિંદરામ બાપુની કૃપા છે, એમ આપણા દરેક કલાકારો અહીંયા પધાર્યા છે. કારણ કે જે આત્મા પાછળ ભજનો થતા હોય બાપુ, અને ઘણીવાર આપણે સાંભળીએ છીએ રામભાઈ કે જે આત્માની પાછળ થોડા ઘણા ભજન થાય ને તે એ આત્મો ભાગશાળી હોય ને એની પાછળ ભજનો થતા હોય સાહેબ, નહીંતર ભજન ન થાય. જે આત્મો અતિ ભાગશાળી હોય એની પાછળ આવા ભજનો થતા હોય, અને એવા ભજન જે આત્માની પાછળ, અને એમાંય ભજન આરાધકો અહીંયા બધાય કલાકારો, મેં કીધું એમ બાપુ ઘણીવાર કહે કે આ ફળીએ ભજન હોય ને એટલે મથુરભાઈ યાદ આવ્યા વગર રહે નહીં બાપુ. કારણ કે આ પરિવાર આરે વર્ષોથી આમ તો સંબંધ તો એના લીધે અમે બધાએ આવતા હોય, પણ એમના બે દીકરા પણ, એટલે અમે કોઈ કલાકાર બનીને નહીં, આ અમારું ઘરનું ફળિયું છે, એમના પ્રસંગ હોય તો બાપુ અમે આવતા હોય બધા રામભાઈ, એ પરિવાર સાથે એટલો સંબંધ હોય, અમે બધા આવીએ છીએ. પણ આપણા ભજનીકો જે પધાર્યા છે, જેનું સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ જેનું ગૌરવ લઈ શકે એવું ભજનની દુનિયામાં બહુ સારું નામ એવા દીપક બાપુ હરિયાણી, એમને તાળીઓના ગગડાટથી આપણે વધાવી. અને એવા જ ભાઈ આપણો નરેશભાઈ મિસ્ત્રી, વર્ષોથી જેનું નામ છે અને એવું ને એવું નામ આપણો સત્તાધારનો સેવક છે એવો નરેશભાઈ મિસ્ત્રી, ગાતા હોય તો પ્રાણલાલ બાપાની યાદી કરાવી દે સાહેબ, એવો નરેશભાઈ મિસ્ત્રીને તાળીઓના ગગડાટથી વધાવીએ. એવા જ બેન જાગૃતિ બેન દવે, એમને પણ આપણે વર્ષોથી, મારા જેટલા વર્ષ છે એટલે એના તેજ ઉપર વર્ષ છે, એવા જાગૃતિબેન દવે ખૂબ આપણું જૂનું નામ અને હજી પણ એટલા ને એટલા એમના પ્રોગ્રામો ચાલતા હોય એવા બેન જાગૃતિબેનને આપણે તાળીઓના ગગડાટથી વધાવી. એવા જ આ ગામનું ગૌરવ વર્ષોથી જે સાહિત્ય કરે એવા ભગાદાદાને આપણે તાળીઓથી વધાવી. અને હવે થોડીક ક્ષણોમાં ભાઈ જીલુદાનભાઈ ગઢવી પણ એ આવવાના છે, એમને પણ આપણે તાળીઓથી વધાવી. બહુ સારું સાહિત્ય કરે છે, એમને પણ આપણે તાળીઓથી. અમારા સંગીતકાર આખી ટીમ ભાવેશ બાપુથી લઈ અને જનક બાપુ અને બેંજામાં પ્રફુલ બાપુ, મંજીરાના બે માણીગર રમેશભાઈ અને બાપભાઈ, એને બધાયને તાળીઓના ગગડાટથી વધાવી. વર્ષોથી સાહેબ, હું કહું એમ કાંઈ કોઈ સારું લગાડવા નથી કહેતો, પણ વર્ષોથી જેના નામ સાહેબ હાઈ લેવલ ઉપર એટલા એટલા કલાકારો સાથે લહેર કરે છે. અમે બોલીએ અમારા શબ્દોને મટીને સંભળાવે. શિવ સાઉન્ડ ભરતભાઈ, એમને તાળીઓથી વધાવીએ. અને લાઈવ કરવાના છો ને એ નરેશભાઈ, મને ખબર હોય ને તો થઈ ગયો હોય લાઈવ. એવા લાઈવ ટોળીઓ આપણો રાજુલા બંશીધર, એમને પણ આપણે તાળીઓના ગગડાટથી વધાવી. અને બધાય કલાકારો પછી ભાઈ હર્ષદ પણ એકાદું ભજન, હવે આ નાના હુના પ્રોગ્રામમાં એ ગાય નહીં, એને મોટો પ્રોગ્રામ એવો હોય તો એ. એટલે રામભાઈ પધાર્યા, પૂજ્ય બાપુના પ્રતિનિધિ તરીકે અહીંયા સંતો બધાય પધાર્યા. એટલે પૂજ્ય બાપુ પણ પધારવાના હતા, પણ એની તબિયતના લીધે એ ના આવી શક્યા. એટલે અહીંયા મેં કીધું એમ જે આવશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે આપ આપશો એ બધી સાહેબ સત્તાધાર ગૌશાળામાં આ રૂપિયો જવાનો છે. અહીંયા કોઈ એક રૂપિયો કોઈ લેવાના નથી, અહીંયા કોઈ રાખવાના નથી. જે પૈસો આવશે સત્તાધાર ગૌશાળામાં જાહે. એટલે આપણે ગણપતિ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરીએ તો દીપક બાપુ હરિયાણીને આપણે વિનંતી કરી એવા ગરવા ગણે લઈને આવે. દીપક બાપુ હરિયાણી, એમને જોરદાર આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ. આવે દીપક બાપુ હરિયાણી. આપ બધાય મોજ પડે ના, મેં કીધું એમ તમ તારા આકલા પડકારા કરજો, અહીંથી મોજ પડે તો ખિસ્સામાં હાથ નાખીને અહીંયા વરસજો, અને આ ગાવું માટે જ જવાનું છે, અને તમારા જ ખિસ્સામાં હાથ નાખજો. એટલે ભાવથી મેં કીધું એમ જે અહીંયા આપશો એ અહીંયા જ રહેવાનું છે. તો દીપક બાપુને વિનંતી કરું એવા ગરવા ગણે લઈને આવે દીપક બાપુ હરિયાણી. જોરદાર આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ દીપક બાપુ હરિયાણી. પછી બધાય કલાકારો થોડો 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 આનંદ બધાય કરતા જઈશું અને બધાય પહેલી આપણે મોજ આવશે ક્યાં સુધી આપણો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. બધાને આપણે સાંભળશું. તો દીપક બાપુ પધારો.